It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
જીવન જીવવાની આપણી દ્રષ્ટિને એક નવો આકાર આપીએ, તો આવો મળીને કંઈક ખાસ કરીએ. હવે એક નવી શરૂઆત કરીએ, હવે એક નવી શરૂઆત કરીએ, શરૂઆત કરીએ, હા શરૂઆત કરીએ.
જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ.
દીપકભાઈ, હા, અહીંયા પેલું ધાર્યું કરાવવાનું કીધું તો એમાં આપણે સામે જે પર્સન છે એ આપણને ભમરડો સ્વરૂપ દેખાતું નથી, તો પછી એના માટે શું કરવું?
એના આત્મા જોવાનો, આત્મા તો દેખાય કે ના?
ના, એટલે આ ધાર્યું કરાવવાનું જે છે ને એ એના કારણે, મતલબ નો ડાઉટ પોતાનું બી છે, પણ આપણને જે સ્વરૂપ એટલે એ કરતા.
ના, પણ ધીમે ધીમે એક વખત ધાર્યું ના થાય એટલે થોડો અનુભવ તો થાય કે ના થાય? કે આ કેમ બન્યું? આપણી પર કોઈ દબાણ કરે છે ને આપણે નથી કરી શકતા તો કેમ ના કરી શક્યા? કે ભાઈ આપણે સંજોગના દબાણમાં છીએ. તો એ જ વસ્તુ સામા માટે પણ લાગુ પડી શકે છે. એટલે આ ધીમે ધીમે સમજીને વાસ્તવિકતાની સમજણમાં તો આવવું પડશે ને.
હા,
એક દિવસ ચૂક્યા, બીજે દાડે ચૂક્યા, પછી દુઃખી થવા માટે આપણે ઊંધું ચાલવું, બધાને દુઃખી કરવા?
ના આપણે,
એ બધા સમજીને સેટ કરો કે આ શું બન્યું. અને આપણે આ સામાયિક 10 મિનિટ 15 મિનિટ કરીએ છીએ રાત્રે, શું કામ? એ ક્યાં ચૂકીએ છીએ આપણે? આધ્યાત્મ દ્રષ્ટિ આપણી એ રીસેટ કરવા માટે. સમજાય છે ને?
હા, એટલે પણ ઓલું જે આપણે સ્વરૂપ સપોઝ આપણને કે ભમરડા સ્વરૂપ દેખાવું જોઈએ ને.
એ ભમરડાના જે રીતે દેખાતું હોય, ભમરડા સ્વરૂપ તો એક દાખલો મૂક્યો છે, પણ ઘણા બધા છે. એક ચા બનાવી હોય તો કેટલી બધી ચીજોની જરૂર પડે છે કે નથી?
હા,
એ દાખલા ઉપરથી સમજો. કોઈ પણ કાર્ય કરવા માટે કેટલા બધા કારણો, કેટલા બધા નિમિત્તો ભેગા થાય તો કાર્ય થાય છે. એવું ધીમે ધીમે સમજીશું તો કોક દાડો આપણે આગળ વધીશું, નહીં તો આ શું રોજ કકળાટ ને પાછું ભોગવટાને.
એટલે પણ રોજ સામાયિકમાં આપણે સેટ કરીએ કે આવી રીતના છે, પણ પાછું નેક્સ્ટ ડે તો હોય છે.
હા તો વાંધો નહીં, એનો વાંધો નહીં, કારણ એક પડ ગયું, બીજું પડ આવ્યું, બીજું જશે, ત્રીજું આવશે, ત્રીજું જશે, એમ કરતાં કરતાં અનુભવના અંશો વધે છે. એ જાગૃતિ વધવાની
સામાયિકમાં સેટ કરી છે તો બી અનુભવનો અનુભવ વધે છે.
ના, એ જાગૃતિ વધે છે, પછી જાગૃતિ અનુભવમાં પરિણામ છે. આજે આ દોષ ખલાસ થશે ત્યારે અનુભવ ઉત્પન્ન થયો હશે. ત્યાં સુધી અજાગૃતિને લીધે પેલો દોષ ઊભો થાય છે, જાગૃતિથી દોષને કાપીએ છીએ.
તો શું વાંધો શું છે? ધાર્યું કરવું છે કે ભાઈ જ્ઞાનમાં રહેવું છે?
ના ના, જ્ઞાનમાં જ રહેવું છે.
હા, તો જ્ઞાનમાં રહો ને, કોણ વાંધો ઉઠાવે છે?
વાંધો.
પ્રશંસ મિસ્ત્રી, બેંગ્લોર. પ્રતિક્રમણ વિધિમાં પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ કે નમસ્કાર વિધિમાં ભરત ક્ષેત્રે હાલ વિચરતા સર્વજ્ઞ શ્રી દાદા ભગવાનને નમસ્કાર કરું છું એમ બોલતી સમયે શી સમજણ અંદર ગોઠવવી, કારણ કે હાલ ભરત ક્ષેત્રમાં નથી. અરે પણ દાદા ભગવાન શું કહે છે કે તમે આ કોને દાદા ભગવાન કહો છો?
બરાબર.
આ ટોપીવાળાને કહો છો?
ના, એટલે એવું કે અંદરવાળી આત્માને દાદા.
મય પ્રગટ થયેલા એને જ ને, એ તમારી મય છે જ ને વળી.
હા. હા, છે.
એ કહેતા ને કે હું ક્યાંય જવાનો જ નથી, તમારી મય બેસી જવાનો છું. તો મયવાળા દાદા ભગવાનની સાક્ષી. તો મયવાળા આપણને પ્રોપર જડતા નથી, તો થોડી વાર બહારવાળા પકડીએ છીએ. એ બહારવાળા સ્વીકારતા નથી એટલે મયવાળાને પહોંચી જાય છે.
બરાબર. એ દરેક વખતે મહીવાળાનું જ કરવાનું ને?
હા, અરે મયવાળા પણ જડતા નથી ને, મય તો જાત જાતના ફોટા પાડેલા હોય છે, એ બધું દેખાઈ જાય છે. એટલે દાદા ભગવાનને સ્થાપન કરીએ છીએ આપણે, કે આપણી બુદ્ધિ કબૂલ કરે કે હા એ દાદા ભગવાન એમની મય પ્રગટ થાય, એટલે એ સાચા બરોબર છે. અને એ ભગવાન વિતરાગ છે એટલે આપણા મયવાળાને જ પહોંચે છે.
બરાબર.
એટલે આપણે શું છે, આપણે કેવું છે, ધોવા સાથે કામ છે. શું કયા શબ્દ?
પ્રોપર ધોવાય એના માટે.
આ તો પ્રોપર જ બોલાશે. આ બોલ્યા ને તો પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ, સામી વ્યક્તિના શુદ્ધાત્મા ભગવાનની સાક્ષીએ આ કચરા માટે માફી માગું છું, એટલે એક્ઝેક્ટ ધોવાઈ જશે. શું પણ કચરાને એક્ઝેક્ટ જોવું ને એ વધારે ધોવાની દ્રષ્ટિ છે.
બરાબર. અચ્છા.
કચરો એક્ઝેક્ટ જોવાની જરૂર છે. કચરો એક્ઝેક્ટ જેટલો જોયો એટલે એક્ઝેક્ટ ધોઈ જ જાય.
હમ. બરાબર. અને
હવે પ્રત્યક્ષ બોલું કે પરોક્ષ બોલું એમ કરતાં કરતાં લોચો પડશે ને દોષ ધોવાનું રહી જશે.
બરાબર. અને નમસ્કાર વિધિમાં પણ આવે છે ને કે ભરત ક્ષેત્રે હાલ વિચરતા, તો ભરત ક્ષેત્ર.
હા, આવે જ છે ને, એ વિચરે જ છે. આપણા બધાને લોકોને અનુભવ થાય છે, એ સૂક્ષ્મ રીતે વિચરી જ રહ્યા છે. આપણને સમાધાન આપે છે, આપણને અંતરાયો તોડી આપે છે, આપણને જાગૃતિ વધારી આપે છે.
બરાબર.
અને દાદા ભગવાન કે છે અમે જ બોલીશું, તારે સાંભળવાનું. તો કે એ દાદા ભગવાન કામ તો કરી જ રહ્યા છે, તો ભરત ક્ષેત્રમાં જ કામ કરી રહ્યા છે ને, માટે અહીં વિચરતા હોવા જ જોઈએ.
બરાબર.
માટે આપણે બોલીએ છીએ ભરત ક્ષેત્રે હાલ વિચરતા. અને ખરેખર સૂક્ષ્મ રીતે એટલું બધું દાદાનું હાજરી કામ કરી રહી છે, એટલે આપણને અનુભવમાં આવે છે, સમજાય ને?
હમ. હા.
અને આપણી દ્રષ્ટિએ એ જ આપણી માટે એવા જ છે. કારણ આપણા આજે મેં દાદાને જોયેલા ને તું મને જુએ છે, એટલે પછી કનેક્શન થઈ ગયું કે ના થઈ ગયું?
હા, થઈ ગયું પણ.
અને દાદા કે છે એક વખત જોયા હોય ને તમારી માટે અમે પ્રત્યક્ષ જ છીએ આખી જિંદગી માટે. એટલે પછી આ એક અનુસંધાન તો ચાલુ જ રહે છે, માટે પ્રત્યક્ષ ગણી જ શકાય.
બરાબર.
અને માટે જ એ કામ કરી શક્યા આપણી માટે. એમને પ્રત્યક્ષની જ આજ્ઞા એ પ્રત્યક્ષ દાદા છે. આ જાગૃતિ એ દાદા છે, અનુભવ એ દાદા છે, બધું દાદા સ્વરૂપ જ છે આ બધું.
અચ્છા.
આ સ્થૂળ દેહધારી દાદા છે, પેલા સૂક્ષ્મ બધું આજ્ઞા એ સૂક્ષ્મ દાદા કહેવાય છે. રાત્રે સૂતી વખતે નિધિધ્યાસન કરીએ તો દાદાજીનું કે સીમંધર સ્વામીનું કરીએ કે જેમને આપણે દેખ્યા હોય તેમનું કરવાનું. કારણ કે આમાં કેવું છે કે આમાં આપણે દાદા ભગવાનને સીમંધર સ્વામી રાખીશું ને તો ઉત્તમ છે.
બરાબર.
પછી તને લાગે કે નિરૂમા યાદ આવ્યા ગયા તો એ ગોઠવો, જે ગોઠવા તો એ ગોઠવો, પણ ગોઠવો.
હમ
પણ આમાં શું છે, પ્રગટ આજે મૂળ સોર્સ સીમંધર સ્વામી ભગવાનને મૂળ વસ્તુ છે. છેવટે આપણે ત્યાં પહોંચવું છે. અને કેવળ જ્ઞાની છે દાદા, 356 સુધી પહોંચ્યા છે.
હમ હમ.
આપણાથી 2 ડિગ્રી ઊંચા છે, આપણે કરીએ છીએ, પણ ધીમે ધીમે આમાં આપણે સ્થિર થવા માગીએ છીએ કે દાદા ભગવાન.
બરાબર.
અને આપણે એમની વિડીયો જુઓ ને તો તમને હાલતા ચાલતા પ્રત્યક્ષ લાગશે. અને તમે ગયા બહુમાં હતા જ વળી, આ તો થોડું ચટણી માટે ગયા હતા તે પાછા આ ટોળામાં આવવું પડ્યું. એટલે કંઈ પ્રત્યક્ષ દાદાની કેસેટ જોશો ને તરત બધો અનુભવ થઈ જશે.
હા, બરાબર.
ઓહો, આ તો દાદા બધું સાંભળશે કે આપણે જોયેલા છીએ, જાણેલા છીએ, આપણે એમના આશીર્વાદ લીધેલા છે, એટલે આપણને કંઈ વાંધો જ નહીં આવે.
હમ
શું એટલે આમાં મુખ્ય કામ સાથે કામ છે.
હા.
આ ચિત્તને પ્રગટ આત્મામાં રાખવા માગીએ છીએ, એ રાખવાથી આપણને ફેરફાર થઈ જશે બધો.
હમ હમ.
અને આ હું શુદ્ધાત્મા છું એ અનુસંધાન મુખ્ય કામ કરે છે.
એટલે જ્યારે પહેલી વખત જ્ઞાનવિધિ લીધી ને નિરૂમા પાસે.
એટલે આપણે શું છે, આટલું ગોઠવ ને હવે આમાં બધું પાર વગરનું હોય બધું.
હમ. બરાબર.
શું અને ના દાદા ભગવાન દેખાતા, આંખો બંધ કરી તો ફોટો મૂક આમ, પછી આંખો બંધ કર, પાછો ફોટો જો, પાછો આંખો બંધ કર, પાછો જો, તો દેખાશે બધું.
હા, દેખાય છે દાદા, દેખાય છે.
આમ તો આ શું છે, કેમેરાથી બીજા ફોટા બહુ પાડી લીધેલા ને એટલે 35 ફોટા પડી ગયા, હવે 36મો ફોટો પેસે જ નહીં ને, રિજેક્ટ થયા કરે, એટલે આ પ્રોબ્લેમ છે.
પેલું હા, એ સવારે એકચુઅલી.
નહીં તો એક આમ સીમંધર સ્વામી આ ભગવાન એવડા મોટા છે ને, તો એક જ જોતાની સાથે માણસ ચમકી જાય, આવડા મોટા, તો એવા મેં છબી ચોંટી જાય અંદર, તે ભૂસાય જ નહીં પછી.
હા, એ પહેલી વખત આવ્યો હતો પેલું દાદા દર્શન અમદાવાદમાં તારે.
હા, તો કેવું ચોંટી ગયા, તો હવે એ ભૂલાય જ નહીં આપણને. કેમ ના ભૂલાય? પણ આ તો ભાઈ બીજા ડિલેટ કરીને બીજા ફોટા ઘુસાડી દે. હવે નહીં પાડવાના ફોટા પાડ પાડ કરીએ પછી શું થાય, નુકસાન તો થાય કે ના થાય?
હા,
એટલે આવું ગોઠવી દેવાનું. હવે ફરી આપણે આ શું ચિત્તની શુદ્ધિ નથી થઈ અને બુદ્ધિ જરાક દખલ કરે છે, આપણે થોડું થોડું પ્રેક્ટિસ કરીએ એટલે પછી આવરણ તૂટી જાય.
પછી પેલું રાત્રે સૂતી સમય પહેલી વખત જ્ઞાનવિધિ લીધી હતી ને ત્યારે સવારે યાદ આવી ગયું હતું હું શુદ્ધાત્મા. પછી અત્યારે આ યાદ જ નથી આવતું સવારે ઉઠીને હું શું આખો દાડો.
વાંધો નહીં. ના ના, પણ આખો દાડો યાદ આવે છે ને,
હા, ભૂલો દેખાય છે.
એટલે કામકાજ. હા બસ, તો બધું આમાં શું છે કે બધું કામ તો ચાલુ જ રહ્યું છે આપણે.
હમ હમ.
અને ચરણ વિધિ થોડું થોડું કરે છે ને, મહિનામાં 2-3 વખત કરી લે, મહિનામાં 2-3 વખત.
હા, ચરણવિધિ કરું રેગ્યુલર. હા, ના ના, અઠવાડિયામાં 2-3 વખત.
અચ્છા, તો કેટલું સારું કહેવાય. આટલું બધું ભક્તિ છે ચરણ વિધિ માટે, એટલે પછી વધવાની જાગૃતિ તારી.
અત્યારે સ્વભાવ થોડો ગુસ્સાવાળો થઈ ગયો છે, પહેલા જેવો નથી રહ્યો.
હા,
આમ નિખાલસતા નથી અને અભેદતા નથી લાગતી, ઓપન માઇન્ડવાળો નથી.
ઓપન માઇન્ડ એવું નથી.
હા, પણ ગુસ્સો ખબર પડે ને તને અત્યારે?
હા,
પ્રશંસ પહેલાં જેવો નથી રહ્યો, કેવું ખબર પડે બોલો? એટલે તમે પહેલાં જાણકાર હતા, અત્યારે જાણકાર છો. જાણકારને કોઈ ગુનો લાગતો નથી. બહુ ત્યાં પ્રશંસને શરમ આવે છે તને, આ ગુસ્સો કરાતો હશે, પ્રતિક્રમણ કર.
બરાબર. હમ.
અને માને છે ને થોડું થોડું.
હા,
જો એ પ્રશંસ માને પ્રતિક્રમણ માટે, એટલે આપણો મોક્ષ માર્ગ આગળ વધી રહ્યો છે. ડરવા જેવી વસ્તુ રહી જ નહીં.
બરાબર.
ના સમજાયું? એ ના માને ને તો આપણે થોડો વડવો પડે.
અચ્છા.
અને માનતો હોય તો પછી તું પસ્તાવો લે, પસ્તાવો લે એટલે કે હવે નિશ્ચય કર, ફરી ભૂલ કરવી જ નથી.
હમ.
સમજાય ને? માને છે ને બહુ, તો કેટલો ડાયો કહેવાય.
હા.
વડવા જેવો નથી હવે એને.
ના, એટલે વડવા જેવું તો છે.
આ વડા એવું ચાલે એવું નથી આપણે, કારણ કે ભરેલો માલ ખાલી થયા વગર રહેશે જ નહીં. આપણે પ્રતિક્રમણ કરવાથી શું નવું પડ ઓછું થતું જાય છે, નવું બંધાતું નથી, જૂનું ખાલી થતું જાય છે. હાર્ટીલી વ્યવહાર કઈ રીતે થાય? આપણી આજ્ઞા બધું હાર્ટીલી તરફ જ લઈ જાય છે. અને પોતાની ભૂલ જેમ જેમ કબૂલ કરતા જઈએ ને તેમ હાર્ટીલી થતો જાય, બીજાની ભૂલ કાઢતો જાય ને એમ બુદ્ધિ જગતી જાય પછી.
હા, એટલે અત્યારે એવું જ થાય છે, બીજાની ભૂલો દેખાય ના એવું બધું.
હા, તો ધીમે ધીમે ઓછું કર ને, વાંધો શું? એ લોકો કહે છે મારી ભૂલો કાઢો.
ના.
ઘણા એવા સુપરવાઇઝર રાખવા પડે કે ભાઈ તમારે બધા ભૂલ કાઢો. પેલા કે સાહેબ મને બતાડજો ભૂલો. એ સુપરવાઇઝર હોય એ જુદા, આપણે વાઇઝ રહેવું સારું.
હા હા.
અને પોતાની ભૂલો કાઢો ને, કે ઓછી છે આપણી પાસે.
ના, નથી.
પરમ વિનયને લઘુત્તમ ભાવ લાગતો નથી, ઉપર નહીં અકડા, ઉપરથી અકડતા આવી ગઈ છે.
અકડ થઈ જવાય એમ છે.
એ તો અહંકારને આવે ને અકડતા, બિચારા હતો એ માલ નીકળે ને.
અચ્છા.
અને આ અહંકાર ઓગળશે ને ત્યારે પરમ વિનય ઉત્પન્ન થતો જશે, લઘુત્તમ ભાવ ઉત્પન્ન થશે. એ અહંકારને ઓગાળવો ને એ કામ આપણે પુરુષાર્થ રૂપે કરવાનું છે. અહંકાર એટલે માન્યતાનું પૂતળું.
પણ એમાં એક્ઝેક્ટ ચાલે છે કે નહીં એ કન્ફર્મેશન.
હા, કેમ ના આપણે પાંચ આજ્ઞા ગોઠવીએ એટલે અહંકાર ઓગળે જ.
બરાબર.
પોતાની ભૂલો કાઢીને પસ્તાવા લીધા એટલે ઓગળે જ અહંકાર. કે ભૂલનું સ્વરૂપ જ અહંકાર છે. ભૂલનું પૂતળું, જેમ રોટલી લોટથી બનાવેલી હોય ને, લોટના પરમાણુથી રોટલી બની હોય ને, એ ભૂલ ભેગી થવાથી અહંકાર બન્યો છે આખો.
હા,
એક એક ભૂલ ભાંગીએ છે એટલે અહંકાર ઓગળ્યા જ કરે છે, વધવાનો નથી હવે.
બરાબર. એમાં સ્ટોપ ના થઈ જાય બસ.
હે
એમાં સ્ટોપ ના થઈ જાય એમ કોઈ બી દખલ.
ના ના, ચરણનિધિ વાંચું છું એટલે જાગૃતિ વધવાની તારી.
હા હા,
તારે ઓવર ટાઈમ કરવો હોય તો કરાય, દાડામાં બે વખત વાંચવી હોય તો વંચાય, વધારે પાવર મળે છે.
બરાબર, સમજ્યો.
અઠવાડિયામાં બે ત્રણ વખત કરે છે, દાડામાં બે ત્રણ વખત કરે તો એટલી બધી શક્તિ વધી શકે. એટલે ધીમે ધીમે અઠવાડિયા, હે
બરાબર. એટલે ત્યારે જે અનુભવ થાય ચરણવિધિ વખતનો, ચરણવિધિ વખતનો જે અનુભવ થાય એ રીતે જ બધામાં શુદ્ધાત્મા દેખવાના ને પછી, બરાબર ને?
હા, એ રીતે દેખવાના.
અવ્યય છે.
સાચી વાત છે. એ જેટલી રીતે દેખાય, પણ જેટલો તને પ્રશંસથી તું જુદો રહીશ એટલું સામાનું તને જુદું સમજાશે.
અને એમાં મારે વાતચીતનો પ્રયોગ બહુ હેલ્પફુલ થાય છે, કારણ કે કોઈ બી વાત થઈ કે કેમ આવું થયું આમ, એ વાતચીત કરી સમજાય એટલે જુદું પડે ને પછી એનો થોડો આનંદ આવે.
બહુ ઉત્તમ છે. બહુ સાચી વાત છે.
જય સચ્ચિદાનંદ.
જય સર મહેશ સોની.
સત્સંગમાં આવ્યા પહેલાના દોષો ક્રોધ, માન, માયા, લોભ વગેરે તો લગભગ ખ ત મ છે જ, એટલે
એટલે પહેલાં ક્રોધ થાય એ બધું થતું, પણ હવે કોઈ પ્રોબ્લેમ નથી.
ખતમ છે એવું કેવી રીતે કહેવાય આપણે?
ખતમ એટલે પાછા વળી જઈએ, આપણને એમ લાગે તો પાછા વળી જવાય.
હા, એમ કહો, પાછા ખતમ અને પાછા વળી જવામાં બહુ ફેર.
પાછા વળી જવાય.
આ દુશ્મનો ખતમ થઈ ગયા, દુશ્મનોથી હું પાછો વળી જાઉં છું એમ ફેર નહીં?
હા,
એ છે ખરા, પણ હું હવે એની સાથે ઝઘડતો નથી, હું પાછો ઘરમાં જતો રહું છું પાછા, એ સારું કહેવાય.
હા, પાછા વળી જવાય. હા જી,
એટલે આપણા દોષ કોઈને દુઃખદાયી ના થાય એને પાછા વળી ગયાનું પ્રમાણ કહેવાય.
હા જી, બરોબર.
કે આપણે એવા મેં હજુ કોઈને દુઃખ આપી દઈએ એવું હવે નથી થતું. ઉલટાનું આપણને ખબર પડી જાય કે અરે આ ખોટું થઈ ગયું, પછી પ્રતિક્રમણ કરો છો ને?
હા હા, પ્રતિક્રમણ અને ખૂબ જ શાંતિ.
હા, એ બરોબર, એમાં આગળ વધું છું. હવે બીજું, ચાલો એક વાત પૂરી થઈ ગઈ, લખો છો આમાં. બીજું, 5 આજ્ઞાઓ પાળતા હોઈએ, કોઈના દોષ જોવા વગેરે પણ ખતમ છે. હે, 5 આજ્ઞા પાળતા પાળતા એના પાળવાથી બીજાના દોષ જોવાના બંધ થતા ગયા.
હા, એટલે એમાં પણ પાછા જોડવાનું.
હા, એમાં પાછા જો હવે એક શબ્દ તમે ફાઇનલ કરી નાખો, ખ ત મ શબ્દ વાપરવો નહીં આપણે.
હા જી, બરોબર.
ખતમ શબ્દ શું છે એ બહુ દુઃખ આપે પેલા કે અમે ખતમ, અમે છીએ ને અમને ખતમ કહી દે છે.
હા, બરોબર.
એટલે આપણે કહેવાનું ભાઈ તમે છો પણ મોટામાંથી નાના થયા છો, છે ખરા.
હા, ઠીક. હા હા.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.